લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે જે પ્રમાણે ભાજપ અને કોંગ્રેસ દ્વારા જોરશોરમાં પ્રચાર કરી રહેવામાં આવે છે, ત્યારે ઇન્ડિયા ન્યૂઝની ટીમ હાલ અરવલ્લીના મોડાસા ખાતે જોડાઈ છે. જે પ્રમાણે ચૂંટણી લોકસભા જે ખરાખરીનો જંગ જે કહી શકાય કે ભાજપ કોંગ્રેસ વચ્ચે જોડાઈ રહ્યો છે, ત્યારે હાલ આપણા જોડે સિનિયર સિટીઝનો જેમને સૌથી વધારે અનુભવ ચૂંટણીનો છે, ત્યારે આપણે કેટલાક સિનિયર સિટીઝન વાત પૂછવાનો પ્રયત્ન કરીશું કે તેમને ચૂંટણીમાં કયા પક્ષને કેવો અનુભવ છે. આપણે સિનિયર સિટીઝન આપણે જોડાયા છે, તેને પૂછવાનો પ્રયત્ન કરીશું. કાકા, જે પ્રમાણે ભાજપ અને કોંગ્રેસ એ ચૂંટણીનું જોર જોર લગાવી રહ્યા છે, શું કહેશો આપ?
એ તો અત્યારે લોકશાહી છે એટલે દરેકને બોલવાનો અધિકાર છે, પણ અત્યારે મોદી સાહેબનો જે વિકાસ, જે કામો, એ જોઈને જ લોકો મત આપવાના. કેન્ડિડેટ કોણ છે એ કોઈ જોતું નથી. મોદી સાહેબને લક્ષ્યમાં રાખીને જ કામો થાય. 25 વર્ષ પહેલાં કરફ્યુ રાખતો હતો દર 6 મહિને. અત્યારે 25 વર્ષના 23 વર્ષના છોરાને પૂછો કે ભાઈ કરફ્યુ એટલે કે મને ખબર નથી કરફ્યુ કોને કહેવાય. એટલે આ બધા વિકાસના કામો દેખાય. લાઇટ પહેલાં પાણી નહોતું, અત્યારે પાણીની ફૂલ વ્યવસ્થા થઈ ગઈ છે. પહેલાં લાઇટ 24 કલાક ક્યાં, 3 કલાકે નહોતું આવતું, એની જગ્યાએ અત્યારે વીજળી 24 કલાકમાં જતી જ નથી. એટલે એ બધા કામો જોઈને લોકો કામ જોતા જ હોય છે કે મોદી સાહેબના કામો કેવા છે.
ચોક્કસથી ભાજપે પહેલાં ભીખાજીની ટિકિટ આપી હતી, ત્યારબાદ એમને કેન્ડિડેટ બદલીને શોભનાબેનની ટિકિટ આપી, શું કહેશો એના માટે?
એ શોભનાબેનને આપી એ પાર્ટીનો વિષય છે, કોને આપવી કોને ન આપવી. પહેલાં ડિક્લેર બી કર્યું, પાછું ચેન્જ બી કરી શકે છે, પણ એમાં કોઈ ફરક નથી પડવાનો કે ભાઈ ભીખાજીને કાપીને એમને આપી છે. એટલે એ તો મોદી સાહેબને જોઈને જ વોટ મળવાના છે, એનાથી કોઈ મતલબ નથી.
ચોક્કસથી જે પ્રમાણે અરવલ્લી જિલ્લામાં વિકાસ જે છેલ્લા 5 વર્ષમાં થયો છે અને કોંગ્રેસના શાસનમાં કેવો વિકાસ હતો, શું કહેશો?
5 વર્ષમાં નહીં, છેલ્લા 15 વર્ષમાં જે વિકાસો થયા છે એ 50 વર્ષમાંય નહોતા થયા. અહીંયા મેડિકલ કોલેજ બી મળી ગઈ, યુનિવર્સિટી બી મળી ગઈ, એટલે એવા તો ઘણા બધા કામો છે કે જે ગણતા થાકી જઈએ આપણે. એટલે વિકાસ તો થયો જ છે.
ચોક્કસથી જે પ્રમાણે સિનિયર સિટીઝનનું કહેવું છે કે વિકાસ તો થયો જ છે. બીજા આપણા જોડે સિનિયર સિટીઝન જોડાયા છે, એમને વાત કરીશું કે જે પ્રમાણે ભાજપે હાલ જે ચૂંટણી પ્રચાર કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક સમાજવાદથી પર થઈને જે ચૂંટણી થઈ રહી છે, શું કહેશો?
પ્રથમ વાત તો આપ જ્યારે અહીંયા ઉપસ્થિત છો એ જગ્યા જ નવો અરવલ્લી જિલ્લો અને એ ડ્યુ ટુ નરેન્દ્ર મોદી અને આ પ્રજાનો નહીં, આ સમગ્ર વિસ્તારનો આ એક મોટું કદમ છે અરવલ્લી જિલ્લો મળવો એ, જેના કારણે પ્રોપર મોડાસાનો અને અરવલ્લી જિલ્લાનો જે વિકાસ થયો એ અગાઉના મારા વક્તાએ જે વિકાસની વાત કરી એના સાથે સીધી બંધ બેસતી વાત છે. એટલે ભાજપ દ્વારા જે જે કંઈ કામો થયા છે એ વિકાસના સંદર્ભમાં બહુ યોગ્ય અને ઉચિત છે.
ચોક્કસથી જે પ્રમાણે કહી શકાય કે અવારનવાર જે રોજગારીના પ્રશ્નોને લઈને કોંગ્રેસ આગળ વધતી હોય છે, તો શું કહેશો આપ?
રોજગારીના પ્રશ્નને લાગી વળગે છે ત્યાં સુધી ફક્ત મીડિયા કે અન્ય જે ટીવી જેવા માધ્યમો દ્વારા જે વાત કરવામાં આવે છે અને વાસ્તવિકતા છે એ વચ્ચે ઘણો ફેર છે. તમે જુઓ, અને જે રોજગારીની બાબતમાં છે એ સરકાર સતત એના પ્રવચનોમાં જુઓ, એની વાગધારામાં જુઓ તો સતત એ જાગૃત છે એવું ચોક્કસ દેખાય છે. એમ રાતોરાત બધાને નોકરી આપી દેવી એ શક્ય નથી, કોઈ પણ સરકાર હોય.
ચોક્કસથી જે પ્રમાણે રોજગારીને લઈને વાત કરવામાં આવે તો સિનિયર સિટીઝનનું કહેવું છે કે રોજગારી મળશે પણ થોડો સમય લાગશે. બીજા એક સિનિયર સિટીઝન આપણા જોડે જોડાયા છે, એમના વાત કરીશું છે કે અરવલ્લી જે છે અને મોડાસા જિલ્લો છૂટો પડ્યા બાદ મોડાસા જે બડું પંથક બન્યું તેમાં કહી શકે કે સિવિલનો પ્રશ્ન હતો, બરાબર? તો શું કહેશો હવે એના માટે?
આ સિવિલ તો મંજૂર થઈ છે, થોડા સમયમાં થશે, સમય લાગશે, પરંતુ હું તો મારો ફક્ત એટલો જ ઓપિનિયન આપીશું કે લોકસભાની ચૂંટણી છે, સંસદની ચૂંટણી છે, માટે ફક્ત મુદ્દો ખાસ અગત્યનો રાષ્ટ્રીય સુરક્ષા, સલામતી અને સ્થાયિત્વ અને વિકાસ, એના ઉપર આધારિત મુદ્દા ઉપર વોટિંગ થશે.
ચોક્કસથી જે પ્રમાણે મોદી સરકાર દ્વારા ડિજિટલ પેમેન્ટની આગળ ધપાવવા માટે વાત કરવામાં આવે, શું કહેશો એ માટે? એક સિનિયર સિટીઝન જોડાયા છે કે જે પ્રમાણે મોદી સરકાર જે હાલ જે ડિજિટલ પેમેન્ટ માટે વધારે ભાર આપી રહી છે, શું કહેશો?
મોદી સાહેબ સૌથી પહેલાં એક વ્યક્તિ મળ્યા નિસ્વાર્થ ભાવે રાષ્ટ્રની સેવા માટે રાષ્ટ્રને સમર્પિત છે. એક એક ક્ષણ સીએમ હતા ત્યારથી વડાપ્રધાન થયા ત્યાં સુધીનું એમનું આખું જીવન રાષ્ટ્રને સમર્પિત છે. અંગત બિલકુલ સ્વાર્થ નથી અને સર્વાંગી વિકાસ એટલે સર્વધર્મ પ્રત્યે પણ રાષ્ટ્ર ભારતના નાગરિક તરીકે ગુજરાતના નાગરિક સર્વાંગી બધા નાગરિકોને મહત્ત્વ આપી રાષ્ટ્રનો વિકાસ નજર સમક્ષ રાખીને પોતાનું જીવન આમાં વ્યતીત કરતા રહેલા છે. એટલે મારું એવું માનવું છે કે એક ભારત રાષ્ટ્ર જે વિશ્વગુરુ બનવાનું જે સ્વપ્ન એ ખરેખર મોદી સાહેબ સાકારિત કરતા રહેલા છે. એટલે મોદી સાહેબને ધ્યાનમાં રાખી બીજા બધા પ્રશ્નોને મહત્ત્વ આપ્યા સિવાય ભાજપને જ મત આપવો જોઈએ, મારું અંગત માનવું આવું છે.
તો ભાજપને મત આપવો જોઈએ એ વાત સાચી છે, તો કોંગ્રેસે કેમ નહીં?
60 વર્ષનો કોંગ્રેસના વહીવટનો શાસનનો અનુભવ છે, એના પરિણામો જોઈ રહ્યા છે, અનુભવી રહ્યા છે અને આ 10-15 વર્ષ પછીનો જે મોદી સાહેબનો વહીવટ જોયા પછી એવું લાગે છે, આમ તો વિકાસના કામો જો ગણવા બેસીએ તો કલાકોનો કલાક નીકળી જાય, પણ ટૂંકમાં કહેવું હોય તો ફક્ત ને ફક્ત મોદી સાહેબને ધ્યાનમાં રાખી આવા રાષ્ટ્ર સમર્પિત અંગત સ્વાર્થ, કોઈ અંગત સ્વાર્થ એનો મતલબ કોઈ પરિવાર અથવા સ્નેહી સગા સંબંધીને પણ મહત્ત્વ આપે છે, ફક્ત રાષ્ટ્રને ધ્યાનમાં રાખી ભારત માતા એ ધ્યાનમાં રાખીને વિકાસ કરતા રહેલા છે. તો મારું એવું માનવું છે કે આવી વિરલ વ્યક્તિ સેવાભાવી મળવી મુશ્કેલ છે, અત્યાર સુધી કોઈ મળ્યા નથી.
ચોક્કસ, જે પ્રમાણે કહેવું છે કે નાગરિકોનું કે જે મત છે તે જે પ્રમાણે આગળ આપણને કામ કરે અને મત આપેલા જે આગળ શું કહેવાય, જે પ્રમાણે કહી શકાય કે જે વ્યર્થ ના જાય તે માટે વાત કરીશું. બીજા સિનિયર સિટીઝન આપણે જોડે જોડાયા છે કે જે પ્રમાણે આપણે વાત કરીશું કે જે રોજગારીનો પ્રશ્ન જે કહી શકાય કે જીઆઈડીસી સુધી ડેવલપ નથી થઈ. આપણે સિનાવાડ પાસે જીઆઈડીસી આપી હતી, પણ હાલ પણ જીઆઈડીસી કોઈ પણ એક એકમ ચાલુ નથી. શું કહેશો આપ?
હા, જીઆઈડીસી ઓફકોર્સ જમીન રખાઈ ગઈ છે. આ કંઈ કોઈક ટેકનિકલ કારણોસર કદાચ નહીં થઈ હોય, એ આપણે દેખાય છે કે ચાલુ નથી થઈ. એ ઇન ફ્યુચર તો થશે ને, કારણ કે એના પાસે પ્લાનિંગ છે, જમીન ફળવાઈ ગઈ છે, એટલે ભવિષ્યમાં 100% કંઈક એ તરફ દિશામાં પ્રગતિ થશે જ.
ચોક્કસથી, જે પ્રમાણે વાત કરવામાં એક સિનિયર સિટીઝન કહે છે કે જે રોજગારીને લઈને પ્રશ્ન છે આવતા સમયમાં ઉકલી જશે. જે મોડાસા કહી શકાય કે શિક્ષણ નગરી તરીકે વધારે આગળ પડતું જઈ રહ્યું છે, ત્યારે એક સિનિયર સિટીઝન છે આપણા પાસે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે જે યુનિવર્સિટીનો પ્રશ્ન હર હંમેશા ઉપડતો હોય છે, બરાબર, તો શું કહેશો એના માટે?
ખરેખર યુનિવર્સિટી માટે તો મોડાસાને અન્યાય થયો જ છે, પણ આશા રાખીએ કે એમાં કંઈ ઉકેલ આવે. સેલ્ફ યુનિવર્સિટી માટે છેલ્લા 25 વર્ષથી સક્ષમ છે, છતાં એ નથી મળી. એ છે ને ભવિષ્ય ઉકેલ આવશે એવી આશા છે.
તો ક્યાંક ને ક્યાંક આપને એવું લાગી છે કે જે મોડાસાનું નેતૃત્વ છે તે ક્યાંક ને ક્યાંક ઓછું પડી રહ્યું છે?
નેતૃત્વ ઓછું પડી રહ્યું, બરાબર છે. આ તો રાજકારણ છે, એટલે એમને જો બહુમતી લાગતી હોય કંઈક એ રીતે પણ વર્તતા હોય છે, એટલે લાંબા ટાઈમથી નથી મળી, એ મળવાની શક્યતાઓ છે હવે.
ચોક્કસ, જે પ્રમાણે શિક્ષણની વાત છે તો યુનિવર્સિટી પણ આગળના સમય ફળવાય તેવું એમનું કહેવું છે. એ બીજા એક સિનિયર સિટીઝન જોડે છો કે તમારે અંગત શું કહેશો કે જે પ્રમાણે અવારનવાર બધા કોંગ્રેસ દ્વારા કહેવામાં આવે છે કે મોદી આમ કરે છે તેમ કરે છે, શું કહેશો એના માટે?
મોદી સાહેબ તો જે કહે છે એ કામો થાય જ છે, લોકો જોવે જ છે, નહીં તો આટલા મત મળે નહીં ને. જે બોલે છે એ કામો થાય છે અને એવું તો છે જ નહીં કે આજે કે કાલે થઈ જવાનું છે. કોઈ બી કામ માટે એનો પીરિયડ હોય છે, એ પીરિયડમાં થવું જ જોઈએ અને થતું જ હોય છે, એટલે તો લોક ચાહના છે.
તો જે પ્રમાણે મતદારોનો મિજાજ છે કે ભાજપ સત્તા સરકારમાં આવશે તો જે કામ અટકેલા છે તે પણ પૂરા થશે. Nirav Prajapati, Aravalli, India news.